વડોદરા મંડળના ગ્રુપ ડી ના રેલવે કર્મચારીઓ જે છે તેમની સાથે અન્યાય થતો હોય તેને લઈને તેમના દ્વારા ધરણા કરવામાં આવ્યા. Vadodara સ્ટેશન ઉપર જે ગ્રુપ ડી પીપી પોઈન્ટ્સમેન કામ કરી રહ્યા છે તેમનું રોસ્ટર સવારે આઠથી સોળ, સાંજે સોળથી રાતના બાર અને રાતના બારથી સવારે આઠ, સાથે જ રેલવેની યુનિયનને પૂછ્યા વગર જ પ્રશાસન દ્વારા અચાનક બદલાવ કરી દેવામાં આવ્યો છે. નવું રોસ્ટર સવારે છ થી ચૌદ, ચૌદથી રાતના બાવીસ અને બાવીસથી છનું રોસ્ટર પ્રશાસન દ્વારા લાગુ કરી દેવામાં આવ્યું છે. અને પીપી પોઈન્ટ્સમેનની એક શિફ્ટમાં જે પાલી હોય, જેમાં છ સિનિયર અને બે જુનિયર રાખવામાં આવે છે, તેને પણ બદલી દેવામાં આવ્યું છે. જે નવું રોસ્ટર રેલવે કર્મચારીઓ અને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોય યુનિયનને મંજૂર નથી, જેને લઈને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન Vadodara ની પી શાખા દ્વારા આજે Vadodara સ્ટેશન પર ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે અન્યાય થઈ રહ્યો છે તે બાબતે જ આ તમામ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા આ ધરણાનું આયોજન એટલા માટે કરવામાં આવેલું છે કે સડનલી પ્રશાસને એકદમથી જે અમારા પીપી પોઈન્ટ્સમેનો અહીંયા કામ કરી રહ્યા હતા, વર્કલોડ હોવા છતાં પણ સારી રીતે સુચારુ રૂપે રેલ ચલાવવાનું કામ કરતા હતા. પ્રશાસનને ખબર નહીં શું થયું કે એમણે સડનલી એમનું રોસ્ટર ચેન્જ કરી નાખ્યું. જે સવારે આઠ વાગ્યાથી સાંજે ચાર વાગે, ચારથી બાર અને બારથી સવારે આઠનું રોસ્ટર હતું, એને સડનલી એડમિનિસ્ટ્રેશને ચેન્જ કરીને સવારે બેથી ત્રણ અને ત્રણથી લઈને રાત્રે દસ અને દસથી સવારે છનું રોસ્ટર કરી નાખ્યું. રીઝન વેલ નોન ટુ પ્રશાસન, એમને ખબર નહીં શું મનમરજી કરવાની ઈચ્છા છે. જે સારી રીતે સુચારુ રૂપે કામ ચાલી રહ્યું હતું એમાં રોસ્ટર ચેન્જ કરી નાખ્યું. એની સાથે સાથે આજની તારીખે અમદાવાદની અંદર સાતસો વીસ દિવસનો બ્લોક છે, જેના મોટા ભાગના ગાડીઓનું પાવર ચેન્જિંગ અહીંયા થઈ રહ્યું છે. પીપી પોઈન્ટ્સમાં પર એક્સ્ટ્રા લોડ છે, એના છતાં પણ પ્રશાસને તેર લોકોનું પોસ્ટિંગ આરઆરઆઈ પર કરી દીધું, જ્યાં કોઈ પોઈન્ટ્સમેનની જરૂર નથી. એટલે અહીંયાના જે પોઈન્ટ્સમેનો છે, પીપી છે, જે આજે પાવર ચેન્જિંગ કરી રહ્યા છે, શન્ટિંગ કરાવી રહ્યા છે, કોશન ઓર્ડર આપી રહ્યા છે, એમના પર એક્સ્ટ્રા બર્ડન નાખવામાં આવ્યું. સાથે સાથે જે પહેલાં એવું હતું કે અપસાઇડમાં અને ડાઉન સાઇડની અંદર ચાર ચાર લોકોની ગેંગ કામ કરતી હતી, એમાં ત્રણ ત્રણ સિનિયર હતા અને બે જુનિયર, એક એક જુનિયર લોકો હતા. એને સડનલી એડમિનિસ્ટ્રેશને ચેન્જ કરી નાખ્યું અને ચાર અને ચાર બંને બાજુ સિનિયર લોકોને મૂકવાનું કામ કર્યું. હવે જે વ્યક્તિ નવો નવો રેલવેમાં એન્ટર થયો છે, જે જુનિયર પોઈન્ટ્સમેન છે, જેને શન્ટિંગ વિશે એટલું નોલેજ નથી, જેને પાવર ચેન્જિંગ વિશે એટલું નોલેજ નથી, એને આજે પ્રશાસને એલઆરઆરજીમાં મૂકી દીધો, જેથી કરીને કોઈ સિનિયર પોઈન્ટ્સમેન રજા પર જાય તો એની જગ્યાએ એને આવવું પડે, રેસ્ટ માટે એને આવવું પડે. અને એને આવ્યા ઉપરાંત એનું જે સિનિયર પોઈન્ટ્સમેનનું છે તમામ કામ, જેમ કે યાર્ડમાં શન્ટિંગ કરાવવું, પાવર ચેન્જ કરાવવા, પાવર ડિટેચ કરાવવા, અટેચ કરાવવા, તમામ કામ જુનિયર પોઈન્ટ્સમેનથી કરવામાં અત્યારે આવી રહ્યું છે. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનનું આ કહેવું છે કે આ જે વસ્તુ છે એ સેફ્ટીના અગેન્સ્ટમાં છે. એક જુનિયર માણસ જેને પૂરું નોલેજ નથી એને થોડો ટાઈમ આપવો જોઈએ શીખવાનો, એના પછી એને લાઇન પર કામ કરવા માટે આપવું જોઈએ. આ સેફ્ટીના અગેન્સ્ટમાં છે. આવા બધા ઇસ્યુઝને લઈને આજે અમે ધરણાનું આયોજન કરેલું છે.
કે ક્યાં સુધી આ માંગણી
અમે પ્રશાસનને રજૂઆત કરી છે અને આ રજૂઆત રૂપે જ ધરણાનું આયોજન કરેલું છે. અમે આજે એક ટોકન ડેમોન્સ્ટ્રેશન આપી રહ્યા છે. જો હજુ પણ પ્રશાસન અમારી માંગ માંગણી માનશે નહીં અને જે પ્રમાણે આજની તારીખે માસ્ટરનું રોસ્ટર અલગ છે, જમા શન્ટિંગ જમાદારનું રોસ્ટર અલગ છે અને પીપી પોઈન્ટ્સમેનનું અલગ છે, એ બધાનું એક જ રોસ્ટર હોવું જોઈએ એવી માંગણી જ્યાં સુધી અમારી નહીં સંતોષાય ત્યાં સુધી અમે ધરણા કરીશું અને જરૂર પડે તો આ ઇસ્યુને અમે હેડક્વાર્ટર સુધી લઈ જઈશું.